નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં પડેલા અનરાધાર વરસાદને પગલે ખેડૂતોનો મોટા પ્રમાણમાં પાક બગડી ગયો છે, જેથી શાકભાજીના ભાવમાં વધારો થયો છે. જેથી એકાએક શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. અમદાવાદમાં છેલ્લા દસ દિવસથી ભર ચોમાસે શાકભાજીની તંગી સર્જાતા ભાવ આસમાને પહોંચ્યા છે. શાકભાજીના ભાવમાં સોથી એકસો પચાસ ટકાનો તોતિંગ વધારો ઝીંકાયો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં શાકભાજી ઉગાડતા ખેડૂતોનો પાક વરસાદના કારણે ધોવાઈ ગયો છે. રસ્તા ઉખડી જતા યાર્ડમાં શાકભાજીની આવક ઘટતા ભાવ આસમાને પહોંચ્યા છે. કોથમીર સહિતની લીલી ભાજીનો ભાવ બસો પચાસથી ત્રણસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. રસ્તા ઉખડી જતા બટાકાનું ટ્રાન્સપોર્ટ પણ પ્રભાવિત થતા ભાવ આસમાને પહોંચ્યા છે. તો ટામેટાનો ભાવ હવે સો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે, જે બ્યાસી રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યો છે. તો અન્ય શાકભાજીમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. જેમ કે લસણની વાત કરીએ તો લસણ રૂપિયા છસો ત્રીસ કિલો, ફ્રેન્ચ બીન્સ હવે રૂપિયા બસો છોતેર કિલો, તો પાલક રૂપિયા બસો નેવું કિલો, રીંગણ રૂપિયા બસો પચીસે કિલો, તો ગોળ બસો વીસે કિલો. મરચાની વાત કરીએ તો બસો રૂપિયે કિલો, ગવાર રૂપિયા એકસો છોતેરે કિલો, કોબીજ રૂપિયા એકસો સાઠ કિલો અને ડુંગળી રૂપિયા એકસો સાઠ કિલો મળી રહી છે. ગુજરાત અને પાડોશી રાજ્યોમાં ભારે વરસાદને કારણે સપ્લાય ચેઇનમાં ભારે વિક્ષેપ પડ્યો છે. તેના કારણે વર્તમાન ભાવમાં વધારો થયો છે. અમદાવાદમાં સામાન્ય રીતે દરરોજ પંદર હજારથી સત્તર હજાર ક્વિન્ટલ શાકભાજીની જરૂર પડે છે, પરંતુ હાલમાં માત્ર દસ હજાર ક્વિન્ટલ જ ડિલિવરી થઈ રહી છે. સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહ સુધીમાં ભાવ સ્થિર થઈ શકે છે. એકવાર પાણી ઓછું થઈ જાય પછી ખેડૂતો તેમના ખેતરોમાં જશે તેવી અપેક્ષા રાખવામાં આવે છે, જેથી તેઓ લણણી ફરી શરૂ કરી શકે છે.